નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હવે દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સરસ મજાની એક જાદુ જેલ ફોર્મ્યુલેશન છે એના વિશે સરસ મજાની ઇન્ફોર્મેશન આપવાનો છું. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, કેમ કે આપણી ચેનલની અંદર એવા વિડીયો હું આપના સમક્ષ રજૂ કરતો હોઉં છું, કેમ કે હું પોતે ઉપયોગ કરતો હોઉં છું અને ખેડૂતોને બહુ સારામાં સારું હિત થાય એવા વિડીયો હું આપણા સુધી પહોંચાડતો હોઉં છું. તો વિડીયોને લાઇક કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાનો. હવે મિત્રો, હું તમને જે અત્યારે હાલમાં વિડીયોમાં જે જાદુનું પેકિંગ બતાવી રહ્યો છું એ છે, હું પહેલાં તમને આખું બતાવી દઉં કે કઈ રીતના છે આ કેવું અને લીટરના પેકિંગમાં છે. અત્યારે હાલમાં આમ ગણો ને તો આ જો મારી વાડીના ચણા છે, એની અંદર આપણે પિયતની સાથે આપવાનું છે, કેમ કે હું પોતે આ ઉપયોગ કરું છું. આપણે મારી વાડીની અંદર જે હું ઉપયોગ કરતો હોય ને એ જ હું તમને બતાવું છું. આપણે કોઈ પણ જાતનું કોઈનું છે એ એડવર્ટાઈઝ કે કોઈ પણ આપણે જાહેરાત કરતા નથી, કેમ કે હું પોતે વાપરતો હોય ને એ જ યુટ્યુબના માધ્યમથી હું આપના સુધી પહોંચાડતો હોઉં છું. હવે મિત્રો, તમને વાત કરું ને તો આ છે ને જાદુનું કામ જાદુ જેવું જ હોય છે. જાદુ એટલે આપણને કોઈને ખબર ન પડે એ રીતના આપણો છોડનો વિકાસ થઈ જાય છે. હવે આપણે શેણાની અંદર વાપરવાનું છે, પણ ઘણા ખેડૂત મિત્રો છે એ છે આને જીરાની અંદર છે કે કોઈ પણ શાકભાજી ફળોની પાકોની અંદર પણ આ જાદુનો ઉપયોગ કરતા હોય છે. આની અંદર આવે છે શું એવું તમને બતાવી દઉં, થોડું ઝૂમ કરીને હું બતાવી દઉં એટલે હું કઈ રીતના હશે ઘણા બધા ખેડૂતોને ખબર હોય પડે છે. આની અંદર છે સોવિડ છે 10% આવે છે, એમિનો એસિડ છે 8% આવે છે, પછી ફ્લુવિક છે એ 8% આવે છે, પછી હૂમિક એસિડ છે એ 16% આવે છે, બીજા ઘણા બધા તત્વો છે એ 100% ની અંદર આવે છે. તો મિત્રો, આના ઘણા બધા ફાયદાઓ થાય છે, કેમ કે પાક છે ને પાકની વૃદ્ધિ કરવામાં બહુ સારામાં સારું રિઝલ્ટ આ જે જાદુનું છે ને એ મને જોવા મળેલું છે, એટલે હું આનો ઉપયોગ કરું છું. બાકી મને પણ શોખ નથી થતો કે આવી બધી દવાઓ આપણા પાકની અંદર વાપરવાનો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની, કેમ કે આપણી ખેડૂતની ચેનલ છે. આપણી ચેનલની અંદર વિડીયો જોવા મળે ને એ બીજી ક્યાંય તમને ન જોવા મળે, એનું લાવો ગેરંટી સાથે કહી દઉં, કેમ કે આપણે વિડીયા જેવા બનાવી છે, આપણે કન્ટેનર જેવું આપણે ગોત્યું છે કે બીજા ખેડૂતોને ઉપયોગી થાય અને હું પોતે ઉપયોગ કરતો હોઉં છું એવા બધી જ આપણે હું આપણા સુધી પહોંચાડતો હોઉં છું. મિત્રો, આ જો 1 લીટરનું પેકિંગ છે ને એ તમને અત્યારે બજારમાં તો આ ડ્રીમ ફિલ્ડનું છે, આપણે સાથે હું તમને બતાવી દઉં કઈ હું વાપરું છું ને એ જ તમને બતાવી દઉં. Dream Field Chemical Limited Private Limited company, બરોબર. આ લીટરનું પેકિંગ છે, આ 1 લીટરનું. આની કિંમત અંદાજિત મારા ખ્યાલ મુજબ 400 રૂપિયાની આજુબાજુ હશે, પણ ઘણા ખેડૂતોને છે એ એગરા પોતાના હોય છે એવું બધું થતું હોય છે એટલે એને સસ્તું મળતું હોય છે, પણ આપણે 400 રૂપિયાની આજુબાજુ આપણે બજારમાંથી ઉપલબ્ધ આપણને મળેલું છે. તો મિત્રો, ફરી એક બીજા વિડીયો, કાલના વિડીયોની અંદર હું તમને આના ઉપયોગો બીજા અને બીજો આનો બીજો કયા કયા પાકની અંદર ઉપયોગ થાય છે એના વિશે હું બતાવીશ. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે અને નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.